નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આ વીડિયો શિક્ષક મિત્રો માટે છે. જો શિક્ષક મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શિક્ષક મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ઓનલાઈન ભરવા બાબતનો આજે ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક પરિપત્ર થયેલ છે, અખબાર યાદી આવેલ છે, તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આજે મેળવશું. ચાલો વીડિયો શરૂ કરીએ. મિત્રો, Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે એક અખબારી યાદી આવેલ છે, તેના વિશેની આપણે માહિતી મેળવીએ તો વાર્ષિક નિરીક્ષણ અહેવાલ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ. તો Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંચાલકશ્રી, આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ તથા વહીવટી કર્મચારીઓને જણાવવાનું કે બે હજાર બાવીસ ત્રેવીસથી વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ભરવાની કામગીરી ઓનલાઈન કરવામાં આવેલ છે. તમને શિક્ષક મિત્રો ખ્યાલ જ હશે કે બે હજાર બાવીસ અને ત્રેવીસથી આપણે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ છે તે ઓનલાઈન જ ભરીએ છીએ. તો શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ઓનલાઈન ભરવાનો સમયગાળો એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ, એટલે કે એક મહિનો આપણે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ માટે ભરવા માટે આપવામાં આવેલો છે. તો મિત્રો, જેમ બને તેમ જલ્દી શાળા દ્વારા બોર્ડની વેબસાઇટ ઉપર gseb ડોટ ઓઆરજી અથવા તો આઈઆર ડોટ gseb ઓઆરજી પર શાળા ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડથી લોગિન કરી અને વાર્ષિક નિરીક્ષણ અહેવાલ જેમ બને તેમ વહેલી તકે ભરી દે. આભાર મિત્રો.